અમદાવાદમાં કેટલાક સ્થળે વિકાસ કાર્ય માત્ર દેખાડા પૂરતા થઈ રહ્યા છે તેમ લાગી રહ્યું છે. સૈજપુર બોઘા વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી વ્હાઈટ ટોપિંગ રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. ગોકળ ગતિએ ચાલતી આ કામગીરીથી અહીંના સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
સ્માર્ટ સિટી અમદાવાદના ઉત્તર ઝોનમાં આવેલો સૈજપુર બોઘા વિસ્તાર, અહીં વ્હાઇટ ટોપિંગ રોડ બન્યો સ્થાનિકોનો માથાનો દુખાવો. છેલ્લા છ મહિનાથી સૈજપુર બોઘામાં રોડનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. ગરનાળા સુધી વ્હાઇટ ટોપિંગ રોડ બની રહ્યું છે, પરંતુ મહાનગરપાલિકાના સત્તાધીશોની પણ અણાવડત છે અને કોન્ટ્રાક્ટરોની ઢીલી નીતિ છે, જેના કારણે આ વ્હાઇટ ટોપિંગ રોડનું કામ ટલ્લે ચડી ગયું છે. રસ્તાની આખી કામગીરી જ અધૂરી મૂકી દેવાઈ છે. સ્થિતિ એવી છે કે રસ્તાની બાજુમાં આવેલી દુકાનોના વેપાર ધંધા સંપૂર્ણ ઠપ થઈ ચૂક્યા છે.
છેલ્લા છ મહિનાથી આ રોડનું જે કામ ચાલુ છે, એ રોડનું કામ એવું ચાલુ છે કે કંઈ કામ થતું તો છે નહીં, ખાલી ખાડા ખોદીને જતા રહ્યા છે. એક એક દિવસ આવે, છ દિવસ નથી આવતા, કે કારીગર નથી, ગામડે ગયા છે, આમ છે. પછી આ અમારો ધંધાનો શું? અમારો ધંધો સો કરતાં એંસી ટકા અમારો ધંધો ઓછો થઈ ગયો છે.
રોડના કારણે ડ્રેનેજ અને અન્ય લાઇનોને શિફ્ટ કરવાનું કામ પણ ચાલી રહ્યું છે. આ માટે વિવિધ જગ્યાએ ખાડા ખોદેલા છે. આ જ રોડ ઉપર ત્રણથી ચાર શાળાઓ આવેલી છે. શાળાના બાળકો રસ્તા માટે ખોદેલા ખાડામાં પડી ગયા હોય તેવી ઘટના પણ બની છે. બીજી બાજુ રસ્તો બનાવવાના કારણે ગંદકી અને ડ્રેનેજની સમસ્યા વધી છે. અધૂરી કામગીરીને કારણે રસ્તા પર વારંવાર ટ્રાફિક જામ થાય છે,
જે સૈજપુર ગરનાળા આગળ, જે સૈજપુર ટાવર આગળ જે વ્હાઇટ ટોપિંગ રોડનું કામગીરી ચાલુ છે, તેમાં હાલ વ્હાઇટ ટોપિંગ રોડના કારણે અમે પાણી અને ડ્રેનેજની જે લાઈનો છે એ શિફ્ટ કરવાની પ્રક્રિયા ચાલુ છે. તેમાં જૂની લાઈનોમાંથી નવી લાઈનોમાંથી કનેક્શનો શિફ્ટ કરવાની પ્રક્રિયા લગભગ આજ રાત સુધીમાં પૂર્ણ થઈ જશે. ત્યારબાદ વ્હાઇટ ટોપિંગની કામગીરી શરૂ કરીને બાકીનું કામ પૂર્ણ કરવામાં આવશે.
જેને કારણે સૈજપુર બોઘા વિસ્તારના લોકો તોબા પોકારી ઉઠ્યા છે. લાંબા સમયથી ખૂબ ધીમી ગતિએ ચાલતા રોડના કારણે શાળાઓ અને સ્થાનિકો દ્વારા કોર્પોરેશનને પત્ર લખાયા છે, પરંતુ કોર્પોરેશનના સત્તાધીશો તરફથી કોઈ પગલાં લેવાયા નથી. લોકોની હાલાકી વચ્ચે મહાનગરપાલિકાના સત્તાધીશો સુફિયાણી વાતો કરી રહ્યા છે. બધી જ કામગીરી વહેલામાં વહેલી પૂર્ણ કરી લેવાશે તેવા આશ્વાસન અપાઈ રહ્યા છે. મહાનગરપાલિકાના સત્તાધીશોના દાવાઓમાં કેટલો દમ છે અને ક્યારે રોડનું કામ પૂર્ણ થાય છે તે હવે મોટો સવાલ છે, કારણ કે ચોમાસામાં પાણી ન ભરાય તે માટે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાનું બીડું મહાનગરપાલિકાએ ઝડપ્યું છે, પરંતુ આ જ રોડ અત્યારે સૈજપુર બોઘાના સ્થાનિકો માટે મુશ્કેલીનું કારણ બની ગયો છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.